હવે વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ એકતાનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું છે. હરિનગર બ્રિજ નીચેના શેરા ગ્રુપ યુવક મંડળ દ્વારા દર વર્ષે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. ખાસ વાત એ છે કે આ યુવક મંડળનો પ્રમુખ શોહેબ બારોટ મુસ્લિમ સમાજનો હોવા છતાં છેલ્લા 14 વર્ષથી શ્રદ્ધાપૂર્વક ગણેશજીની સ્થાપના કરે છે. આ વર્ષે પણ રોયલ પેશવા થીમ પર પંડાલને શણગારવામાં આવ્યો છે. યુવક મંડળ માત્ર ભક્તિ જ નહીં પણ સેવાકીય કાર્યોમાં પણ આગળ છે. છેલ્લા 4 વર્ષથી સ્ટ્રીટ ડોગ્સને ફૂડ આપવું, બર્ડ અને dog rescue, health medical camp જેવી અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. શોએબ બારોટે જણાવ્યું કે હું મુસ્લિમ છું, પરંતુ બપ્પા પ્રત્યે મારી શ્રદ્ધા અતૂટ છે. કોઈ પણ ધર્મ માનવતા અને પ્રેમભાવ શીખવે છે, તેથી હું ભક્તિ સાથે ગણપતિ દાદાની પૂજા કરું છું. આ રીતે એક મુસ્લિમ યુવકે શ્રદ્ધા અને સેવાભાવ દ્વારા સૌના માટે સંદેશ આપ્યો છે કે બપ્પા સૌના ભગવાન છે અને ધર્મથી ઉપર છે માનવતા.
જી, મારું નામ છે શોહેબ બારોટ. અમારું ગ્રુપનું નામ છે શેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ અને ગુજરાતના રાજા તરીકે શ્રીજીની સ્થાપના અમે છેલ્લા 4 વર્ષથી હરિનગર બ્રિજના નીચે કરીએ છીએ અને અગાઉ 10 વર્ષ અમે અમારી સોસાયટીમાં કર્યા હતા. અમારું ગ્રુપ એક કોમી એકતાનો મેસેજ આપે છે તમામ નવજવાન છોકરાઓ માટે અને સમાજ માટે કે અમારા ગ્રુપના અંદર દરેક હિન્દુ, મુસ્લિમ અને અન્ય ધર્મના લોકો સાથે મળીને વિવિધ ધર્મોના તહેવારોની ઉજવણી કરીએ છીએ અને એના સિવાય પણ ઘણા સેવાકીય કાર્ય અમે કરતા આવીએ છીએ, એ પછી જાનવરોના રિલેટેડ હોય કે પછી હ્યુમન્સના રિલેટેડ હોય. અને આપ જોઈ શકો છો કે આ વખત અમે ભવ્ય શ્રીજીની સ્થાપના કરી છે, જે બ્રહ્માજી અને થોડા સ્વર્ગલોક ટાઈપની થીમ રાખવામાં આવી છે. પબ્લિકના તરફથી અમને ખૂબ પ્રેમ મળે છે અમારા આ કાર્ય બદલ.